યુવરાજસિંહ આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરીએ. પહેલા તો યુવરાજસિંહ, આટલા બધા વિદ્યાર્થીઓ સાથે બિરસા મુંડા ભવન આવવાનો વારો કેમ આવ્યો?
આ તમામ જે વિદ્યાર્થીઓ છે એ શિષ્યવૃત્તિથી વંચિત રહેલા વિદ્યાર્થીઓ છે, આદિવાસી સમાજમાંથી આવતા વિદ્યાર્થીઓ છે, જેની સાથે સરકારે અન્યાય કર્યો છે. જે આગળ ભણી ગણીને વધી શકે, એટલે કહીએ કે સમાજનું નામ ઊંચું કરી શકે એટલા માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ યોજના અત્યારે બે હજાર દસથી ચાલુ હતી અને એમાં અલગ અલગ જે વેકેન્ટ કોટા હોય, સ્ટેટ કોટા હોય, મેનેજમેન્ટ કોટા હોય, એમાં શિષ્યવૃત્તિ આપવામાં આવતી હતી. અને સરકારે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એક પરિપત્ર કરી અને મેનેજમેન્ટ કોટાની જે શિષ્યવૃત્તિ હતી એ શિષ્યવૃત્તિ બંધ કરી દીધી છે. એટલે આ જે વિદ્યાર્થીઓ છે ને એ વિદ્યાર્થીઓ સાથે અન્યાય થઈ રહ્યો છે, એટલા માટે આજે વિદ્યાર્થીઓને સાથે રાખી અને અમે બિરસા મુંડા કચેરીએ આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ, કમિશનરશ્રીને મળવા માટે આવ્યા છીએ કે તાત્કાલિક ધોરણે આ અન્યાય કરતા જે નિર્ણય છે એ ચાલુ કરવામાં આવે, કારણ કે સરકારનો જ નારો છે કે એક હે તો સેફ હે, તો આદિવાસી સમાજના બાળકોનો નારો છે કે શિષ્યવૃત્તિ હે તો સેફ હે. એટલે શિષ્યવૃત્તિ એ આ તમામ બાળકોની જરૂરિયાત છે અને આ તમામ જે બાળકો છે શિષ્યવૃત્તિથી ભણી ગણીને આગળ વધતા હોય છે, તો સરકાર શા માટે આ શિષ્યવૃત્તિ બંધ કરી રહી છે? અને જોવા જઈએ તો આનાથી પચાસથી સાઠ હજાર બાળકોને નુકસાન થઈ રહ્યું છે. પચાસથી સાઠ હજાર ખાલી આદિવાસી સમાજના બાળકોને નુકસાન થઈ રહ્યું છે. અને લગભગ જો પૈસાની ગણતરી કરવામાં આવે તો પાંચસોથી છસો કરોડ રૂપિયામાં ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજનું જે બજેટ હતું એ સરકારના તાઇફાઓમાં વપરાઈ રહ્યું છે.
હા, એટલે મારો સવાલ એ જ હતો કે આદિવાસીઓના બજેટ માટે આટલા બધા પૈસા ફાળવવામાં આવે, શિક્ષણ મંત્રી પોતે એ આદિવાસી છે અને છતાં પણ આ વિદ્યાર્થીઓને અહીંયા આવીને બેસવું પડે છે અને હક માંગવો પડે છે.
ખાસ કરીને જોવા જઈએ તો શિક્ષણ મંત્રી છે ખુદ આદિવાસી સમાજમાંથી આવે છે, અલગ અલગ જે મંત્રીઓ છે એમાં પણ આદિવાસી સમાજના મંત્રીઓ છે. જ્યારે પોતાના બાળકોના એટલે કહી શકાય કે પોતાના સમાજના અધિકાર અધિકારોની કે ન્યાયની વાત કરવામાં આવે ત્યારે કોઈ પણ સાથ નથી આપતું. બધા જ લોકો જાણે છે કે આદિવાસી સમાજના બાળકો સાથે અન્યાય થઈ રહ્યો છે, પણ આ શિક્ષણ મંત્રી જે છે એ અત્યારે કુબેરભાઈ ડિંડોર જે આદિવાસી સમાજમાંથી આવે છે, જે ખુદ આદિજાતિમાં કહી શકાય કે જે રિઝર્વ સીટો એમાંથી જીતીને આવતા હોય છે, ત્યારે એ રિઝર્વ સીટના જે બાળકો છે એના માતા પિતા જે મતદારો છે એ મતદારોનું ક્યારેય વિચારતા નથી. અને જે અન્યાય કરવામાં આવે છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના ઈશારે કરવામાં આવે છે. કેમ કે જે ગ્રાન્ટ આપવામાં આવે છે એમાં સેવન્ટી ફાઈવ પર્સન્ટેજ કેન્દ્ર સરકારની ગ્રાન્ટ છે અને ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટેજ ગુજરાત સરકારની ગ્રાન્ટ છે. અને આ જે નિર્ણય લેવામાં આવ્યો ને એ ક્યારે લેવામાં આવ્યો કે જ્યારે જે તે સંસ્થાઓની અંદર એડમિશન પૂરા થઈ ગયા. હવે એડમિશન પૂરા થઈ ગયા પછી આ જે તુગલકી નિર્ણયને જે પરિપત્ર, હા, આ જે પરિપત્ર હતો એ પરિપત્ર આ પ્રવેશ પ્રક્રિયા બાદ કરવામાં આવ્યો છે.
ચાલુ ગેમમાં.
હવે વિદ્યાર્થીઓ પાસે એમ કહેવામાં આવે છે કે ભાઈ તમે આ પૈસા ભરો, તમારા માતા પિતાને કે પૈસા ભરે. હવે વિદ્યાર્થીઓ પૈસા ક્યાંથી ભરે? અત્યાર સુધી એને શિષ્યવૃત્તિ મળતી હતી, એ શિષ્યવૃત્તિમાં ઓલરેડી એને એડમિશન લઈ લીધા છે. આ તમામ વિદ્યાર્થીઓ પાસે ફ્રી શિપ કાર્ડ અવેલેબલ છે અને ફ્રી શિપ કાર્ડ છે, ફ્રી શિપ કાર્ડનો મતલબ જ એ છે કે એને શિષ્યવૃત્તિ ભરવાની આવતી નથી. જે તે સંસ્થાઓ, જે તે કચેરીઓ હતી, જે તે વિભાગની, જે તે જિલ્લાઓની, એ તમામ કચેરીઓએ આને ફ્રી શિપ કાર્ડ આપેલા છે. હવે ફ્રી શિપ કાર્ડ હોય તો આ લોકોને શિષ્યવૃત્તિ ભરવાની નથી. હવે સરકાર એવું કહે છે કે ભાઈ તમારે આ પરિપત્ર અંતર્ગત હવે તમારે શિષ્યવૃત્તિ ભરવી પડશે, તમારે અમને વાંધો નથી, તમે આ નિર્ણય લો, પણ આ નિર્ણય તમારે પ્રવેશ પ્રક્રિયા પહેલાં લેવો જોઈએ, જેથી કરીને ખ્યાલ આવે કે ભાઈ આ લોકોને આગળ ભણવું કે ન ભણવું. હવે હવે એને લોકોએ કહી શકાય કે એડમિશન લઈ લીધું છે અને હવે તમે તુગલકી ફરમાન કરો છો કે તમારે પૈસા ભરવા પડશે, તો એ વ્યાજબી નથી. એટલે આવનાર દિવસોની અંદર આ આંદોલન બેન હજુ ઉગ્ર થવાનું છે. આજે અમે જોવા જઈએ તો સાતસો આઠસો વિદ્યાર્થીઓ સાથે આવ્યા છીએ. આવનાર દિવસોની અંદર સાત હજાર સાતથી આઠ હજાર વિદ્યાર્થીઓ સાથે આવીશું. આવનાર દિવસોની અંદર કદાચ અમારું જે સ્તર છે એ બિરસા મુંડા કચેરીની રહે, એ અમારું વિધાનસભા રહેશે. અમે વિધાનસભા કચેરીનો ઘેરાવ કરીને બેસવાના છીએ.
યુવરાજસિંહ, દર વખતે એવું કેમ થાય કે ઉમેદવારો, વિદ્યાર્થીઓ સરકારી પરીક્ષા આપતા હોય કે પછી ભણતા ઉમેદવારો હોય, છોકરાઓ હોય, એ બધાએ અંતે હક માંગવા માટે ગાંધીનગર આવવું પડે અને જ્યાં સુધી એ લોકો બૂમો ના પાડે ત્યાં સુધી એમને એમનો હક ના મળે?
કારણ કે બેન સરકારની એક યોજના ચાલે છે, મૂરખ બનાવો યોજના, અને મૂરખ બનાવો યોજના અંતર્ગત બધાને મૂરખ બનાવે છે. ગુજરાતના યુવાનોને મૂરખ બનાવે છે, આ જે આદિવાસી સમાજના જે બાળકો છે એને મૂરખ બનાવે છે, અને અલગ અલગ જે પરિપત્રો જે છે એમાં નાની મોટી જગ્યાએ કંઈક ને કંઈક શબ્દોનો ઉમેરો કે ઘટાડો કરી અને જે ખરેખર મળવાપાત્ર હક હોય એ મળવાપાત્ર હક જતો રહે છે. તમે પણ ગઈકાલે ઉપસ્થિત હતા આઈકેડીઆરસી, ત્યાં પણ તમે આંદોલન જોયું કે વિદ્યાર્થીઓ આંદોલન કરી રહ્યા હતા. જે જગ્યા ઘટાડી નાખવામાં આવી એ કોમ્યુનિટીની વધારે પડતા જગ્યા ઘટાડી નાખી, એટલે ના છૂટકે એ લોકોનો કોર્ટ કેસ કરવો પડે, ના છૂટકે જવું પડે. એટલે જાણી જોઈને સુનિયોજિત કાવતરાના ભાગરૂપે આ શબ્દોની માયાજાળ રમી અને
એટલે પહેલા પરિપત્ર જાહેર કરી દે પછી એમને અચાનકથી યાદ આવે કે આ તો નહોતું જ કરવાનું.
બેન એ બ્રહ્મજ્ઞાન છે ને બહુ મોડું થાય છે. આ બ્રહ્મજ્ઞાન જે થવું જોઈએ ખરેખર આ પરિપત્ર બેન આ જાહેર થયો ત્યાં સુધીમાં તો પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી. હવે પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ, હવે જે તે સંસ્થાને ફ્રીશીપ કાર્ડ આપી દીધા. હવે આ વિદ્યાર્થીઓ પાસે પૈસા માંગવામાં આવી રહ્યા છે કે તમે મેનેજમેન્ટ કોટામાં નથી તો તમારે ફી, મેનેજમેન્ટ કોટામાં છો તો તમારે ફી ભરવી. શા માટે ભાઈ વિદ્યાર્થીઓ ફી ભરે? તમે ભાઈ અત્યાર સુધી એ લોકોને ફ્રી ભણાવતા હતા, અત્યાર સુધી એ લોકોની શિષ્યવૃત્તિ ચાલુ હતી, તમારે આ નિર્ણય કરવો હતો તો પહેલાં કરી લેવો હતો. એટલે જે તે સંસ્થાનો પણ આમાં કંઈક ને કંઈક કહી શકાય કે બીજા જે કોટા હોય છે, ધારો કે સ્ટેટ કોટા હોય છે તો સ્ટેટ કોટામાં અથવા તો સરકારી કોટામાં એ બાળકનું એડમિશન કરાવી દે તો બીજા કોટામાં ક્યાંક એડમિશન થઈ જાય. હવે મેનેજમેન્ટ કોટામાં આ બાળકોને બેન અત્યારે નુકસાન થઈ રહ્યું છે. આ બાળકો બેન સાઠથી સિત્તેર હજાર બાળકો છે. જો આ બાળકોને બેન ન્યાય આપવામાં નહીં આવે તો ગુજરાતની જેટલી પણ આદિજાતિ કચેરીઓ છે ને તમામની તાળાબંધી અમે કરીશું.
એટલે મેં પણ વિદ્યાર્થીઓ સાથે વાત કરી તો એમાંથી એક છોકરીએ બહુ સરસ કીધું હતું કે ઘરમાં ખાવા માટે રોટલો નથી તો પપ્પા ફી ક્યાંથી ભરશે? એટલે પ્રશ્ન એ જ આવે છે કે જ્યારે એડમિશન લઈ લીધું છે એના પછી આ નિર્ણય લેવામાં આવે છે તો આ વિદ્યાર્થીઓનું ભવિષ્ય તો અત્યારે અંધકારમાં છે, કારણ કે એમને ખબર નથી કે આગળ ભણી શકશે કે નહીં. અને આના લાંબા જે વિચારીએ કે પ્રોબ્લેમ શું આવશે તો ડ્રોપઆઉટ રેશિયો ખૂબ વધી જશે. જે બાળક બાળકો ભણવા માંગે છે ભણશે નહીં, કારણ કે આર્થિક પરિસ્થિતિ નથી. હવે આમાં નિર્ણય આવે છે કે કેમ, આ આંદોલનની જે વાત કરી રહ્યા છે એની કેટલી અસર થાય છે એ જોવાનું રહ્યું.